નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આ આધ્યાત્મિક યાત્રામાં. આજે હું આપને લઈ જવા માંગુ છું હિમાલયની ગોદમાં વસેલા પવિત્ર કેદારનાથ મંદિરની અદ્ભુત કથાઓની દુનિયામાં. કલ્પના કરો કે આપ ઊંચા પર્વતોની વચ્ચે ઊભા છો, જ્યાં બરફથી ઢંકાયેલા શિખરો આકાશને સ્પર્શે છે અને ઠંડી હવા આપના ચહેરાને સ્પર્શે છે. આ પવિત્ર ભૂમિ પર હજારો વર્ષોથી ભક્તિ, શ્રદ્ધા અને રહસ્યની કથાઓ ગુંજતી રહી છે. મહાભારતના મહાયુદ્ધ પછીની વાત છે. યુદ્ધભૂમિમાં લાખો યોદ્ધાઓનું લોહી વહી ગયું હતું અને પાંડવોના હૃદયમાં ભારે પાપનો બોજ હતો. યુધિષ્ઠિર, જે ધર્મરાજ તરીકે જાણીતા હતા, તેમના મનમાં અશાંતિ હતી. તેઓ શ્રીકૃષ્ણ પાસે ગયા અને કહ્યું, હે કેશવ, આ પાપનો બોજ કેવી રીતે ઉતારવો? કૃષ્ણે સ્પષ્ટ કહ્યું, આ પાપોથી મુક્તિ માત્ર મહાદેવ જ આપી શકે છે. આ સાંભળીને પાંચે પાંડવો અને દ્રૌપદી પોતાનું રાજપાટ છોડીને હિમાલયની દિશામાં ચાલ્યા. તેઓ દિવસો સુધી ચાલતા રહ્યા, ઠંડી રાતોમાં આગ સળગાવીને રહેતા અને ભગવાન શિવને શોધતા રહ્યા. પરંતુ શિવજી તેમનાથી બચવા માંગતા હતા, કારણ કે તેઓ જાણતા હતા કે પાંડવો તેમને શોધી રહ્યા છે. એક દિવસ જ્યારે પાંડવો કેદારની ભૂમિમાં પહોંચ્યા, ત્યારે તેમને એક વિશાળ ભેંસ દેખાયો. આ ભેંસ અસાધારણ હતો. તેની આંખોમાં દિવ્યતા હતી અને તેનું વર્તન અલૌકિક હતું. ભીમને શંકા થઈ કે આ કોઈ સામાન્ય પશુ નથી. તેણે હિંમત કરીને ભેંસની પૂંછડી પકડી લીધી. તે જ ક્ષણે ભેંસનો ત્રિકોણાકાર પીંછનો ભાગ ધરતીમાં સમાઈ ગયો.
પાંડવોની સાચી ભક્તિ અને દ્રઢતા જોઈને ભગવાન શિવ પ્રસન્ન થયા. તેઓ પોતાના અસલી સ્વરૂપમાં પ્રગટ થયા અને પાંડવોને આશીર્વાદ આપ્યા. તમારી ભક્તિ સાચી છે, શિવે કહ્યું. તમારા બધા પાપો માફ છે. તે સ્થાને જ્યાં ભેંસનો ત્રિકોણાકાર ભાગ સમાઈ ગયો હતો, ત્યાં એક અદ્ભુત શિવલિંગ પ્રગટ થયું. આ શિવલિંગ કુદરતી રીતે બનેલું હતું અને તેમાં અલૌકિક શક્તિ હતી. આ ઘટના પછી પાંડવોએ તે સ્થાને એક સુંદર મંદિર બનાવવાનું નક્કી કર્યું. તેઓએ સ્થાનિક કારીગરો અને ભક્તોની મદદથી પથ્થરોનું એક ભવ્ય મંદિર બનાવ્યું. કહેવાય છે કે આ કામ એક જ રાત્રિમાં પૂર્ણ થયું હતું, કારણ કે દેવતાઓ પણ આ કાર્યમાં મદદ કરી રહ્યા હતા. સદીઓ વીતી ગઈ અને આ મંદિરની કથા પેઢી દર પેઢી આગળ વધતી રહી. 8મી સદીમાં મહાન આદિ શંકરાચાર્ય આ સ્થાને આવ્યા. તેઓએ જોયું કે સમયના પ્રવાહમાં મંદિર થોડું ક્ષતિગ્રસ્ત થઈ ગયું હતું. તેમણે મંદિરનું સુંદર જીર્ણોદ્ધાર કરાવ્યું અને ત્યાં પૂજા અર્ચનાની વ્યવસ્થા સ્થાપી. પછી 11મી સદીમાં રાજા ભોજે મંદિરને વધુ ભવ્ય બનાવ્યું, સુંદર પથ્થરો અને સંગમરમરથી તેને સજાવ્યું. સ્થાનિક લોકોમાં અનેક રોચક માન્યતાઓ પ્રચલિત છે. તેઓ કહે છે કે જ્યારે શિવજી પાંડવોથી બચીને અદૃશ્ય થયા, ત્યારે તેમનું શરીર પાંચ ભાગોમાં વિભાજિત થયું.
તેમનો ધડ નેપાલના પશુપતિનાથમાં, ભુજાઓ તુંગનાથમાં, મુખ રુદ્રનાથમાં, નાભી મદમહેશ્વરમાં અને જટાઓ કલ્પેશ્વરમાં પ્રગટ થયા. આ પાંચેય સ્થાનોને મળીને પંચકેદાર કહેવાય છે.
મંદિરના ગર્ભગૃહની બહાર સભામંડપમાં પાંચેય પાંડવો અને માતા દ્રૌપદીની સુંદર મૂર્તિઓ સ્થાપિત છે. આ મૂર્તિઓ જોતા લાગે છે કે તેઓ આજે પણ ત્યાં ભગવાન શિવની આરાધના કરી રહ્યા છે. એક લોકકથા કહે છે કે પાંડવોએ શિવલિંગ પર ચણાની દાળ અને મક્ખણનો ભોગ ચઢાવ્યો હતો, તેથી આજે પણ પૂજામાં ચણા દાળ અને ઘીનું વિશેષ મહત્વ છે. કેદારનાથ મંદિરની એક અનોખી પરંપરા છે. વર્ષમાં માત્ર 6 મહિના, એટલે કે વસંત અને ઉનાળામાં મંદિરના કપાટ ખુલ્લા રહે છે. બાકીના 6 મહિના તે બંધ રહે છે, કારણ કે ભારે બરફવર્ષા થાય છે. પરંતુ સ્થાનિક લોકો માને છે કે જ્યારે મંદિર બંધ હોય છે ત્યારે પણ અંદર દીવો પોતાની મેળે સળગતો રહે છે અને ઘંટડીની મધુર ધ્વનિ સંભળાય છે. તેઓ કહે છે કે આ સમયે દેવતાઓ પોતે મંદિરમાં પૂજા કરે છે. આ પવિત્ર સ્થાનના પૂજારીઓ પોતાને નરનારાયણ ઋષિઓના વંશજ માને છે. કહેવાય છે કે રાજા જન્મેજયે તેમને આ પૂજાનો અધિકાર અને કેદાર ક્ષેત્રની જવાબદારી સોંપી હતી. આ પરંપરા આજે પણ ચાલુ છે. મિત્રો, આ હતી કેદારનાથ મંદિરની પૌરાણિક અને લોકકથાઓની અદ્ભુત સફર. આ કથાઓ માત્ર ઇતિહાસ નથી, પરંતુ આપણા હૃદયમાં શ્રદ્ધા અને ભક્તિનો દીપ પ્રગટાવે છે. કહેવાય છે કે એકવાર પણ આ પવિત્ર સ્થાનના દર્શન કરવાથી મોક્ષનો માર્ગ ખુલી જાય છે. સદીઓથી આ મંદિર ભક્તિ અને આસ્થાનું પ્રતીક બનીને લાખો હૃદયોમાં પ્રકાશ ફેલાવતું રહ્યું છે. આશા છે કે આ કથાઓએ આપના મનમાં પણ શ્રદ્ધા અને શાંતિનો દીપ પ્રગટાવ્યો હશે. આભાર. ફરી મળીએ એક નવી આધ્યાત્મિક યાત્રા સાથે.